આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Hindu રાષ્ટ્રના દરેક હિન્દુ ભક્તોને એક સપનું હોય ચારધામ યાત્રા કરવું, ત્યારે સપનાને સાકાર કરવા કઠોર પરિશ્રમ સિવાય બીજો વિકલ્પ નથી હોતો. આવું જ ઉદાહરણ પૂરું પાડતા ડભોઈના એક શ્રમિક બે માસથી તેમની ઈચ્છા હતી કે ચારધામ યાત્રા કરે, તેની માટે તેમને એક વિશેષ સાયકલ બનાવડાવી. જ્યારે આજથી તેઓ પોતાની યાત્રા ડભોઈથી પ્રારંભ કરી ડભોઈ નગરના આગેવાનો દ્વારા તેમની ચારધામ યાત્રા શુભ રહે તે માટે શુભેચ્છાઓ પાઠવી. હાલ મહાકુંભ જે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવ્યો તે પૂર્ણ થયો. કરોડો શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ ખાતે આસ્થાની ડૂબકી લગાવી. જ્યારે કેટલાક ભક્તો પોતાની આર્થિક પરિસ્થિતિને કારણે માત્ર ઘરે રહી પ્રાર્થના કરી, તેવામાં ડભોઈના શ્રમિક પરિવારના જગસિંહભાઈ રાયાભાઈ કાઠિયાવાડી ચારધામ યાત્રા માટે આર્થિક સદ્ધર ના હોય પણ મન મક્કમ હોય, બે માસથી તેઓ પોતાની સાયકલને બનાવવામાં લાગી ગયા હતા અને આજે ડભોઈથી ચારધામ યાત્રા, જેમાં પ્રયાગરાજ, અયોધ્યા, કાશી, હરિદ્વાર, કેદારનાથ સહિત જેટલા સ્થળો ચારધામ યાત્રા માટે યાત્રામાં આવે તેમ તમામના દર્શન કરવા મક્કમ નિરાધાર ખાતે પોતાની ત્રણ વી વ્હીલની સાયકલ લઈ જવા નીકળી રવાના થયા છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ટેલિફોનિક તેમજ ડભોઈ પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, અમિતભાઈ સોલંકી, વિશાલભાઈ શાહ, ભરતભાઈ કોર્પોરેટર સહિત નગર આગેવાનો તેમની યાત્રામાં શુભ રહે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
આ જાત્રા એમ તૈયાર કરી છે મેં કે ભગવાનનું જ્યારે સપનું આવ્યું હતું ત્યારે આ મેં સાયકલ બનાવવાની તૈયાર કરી અને ઓગણીસો ચોરાસીમાં સપનું આવેલું, તો આ મેં નિર્ણય લીધું કે ભગવાનનું મેં જાત્રા સફર કરીશ. અને આ ડભોઈથી ડભોઈ દ્વારા મેં કે આ જાત્રા તૈયાર કરી, એના માટે કે મેં સદા સદાની માટે દુઆ માંગુ છું.
જવાનું છે કઈ?
ભગવાનના શરણમાં જઈ બધાને આખા ડભોઈની મેં મેં દુઆ માંગુ છું. તમારો બધાનો આભાર છે. અને તેત્રી જે મેં જાત્રા તૈયાર કરી એ યાત્રા આજે અયોધ્યાથી માની જેટલા ધામ છે એ બધા જ ધામ ફરવાનો છે.
ખાલી ઈચ્છા છે દર્શન કરવાની.
ઈચ્છા છે, આ સપના ઉપર મેં તૈયાર કરી.
સપનામાં આવીને કીધેલું.